આપણે આની આગળના વિડીયોમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો આવવાનો છે એના વિશેની વાત કરી હતી, બરાબર ને? હવે આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો કયા કયા લોકોને મળવાનો છે, એટલે કે આપણા કયા કયા ખેડૂત મિત્રોને મળવાનો છે એના વિશે આપણે વિગતવાર વાત કરવાના છીએ. તો ચાલો મિત્રો, હું આવી જાઉં છું આપણા ક્રોમ બ્રાઉઝરમાં. અહીંયા આપણે જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની ઓફિશિયલ વેબસાઇટ છે એને આપણે ઓપન કરવાની છે.
સરકારે તાજેતરમાં જ ઓફિશિયલ વેબસાઇટ ઉપર
જે ઓગણીસમો હપ્તો આવવાનો છે એનું એક લિસ્ટ જાહેર કર્યું છે, એટલે કે કયા કયા ખેડૂત મિત્રોને આ ઓગણીસમો હપ્તો સીધો એના બેંક એકાઉન્ટમાં મળવાનો છે એનું આખું લિસ્ટ જાહેર કર્યું છે. આપણે એ કઈ રીતે ચેક કરવું, ચાલો આપણે વિગતવાર સમજીએ.
તો
તો મિત્રો બન્યા રહેજો વિડીયોના અંત સુધી, જેથી દરેક વસ્તુનો આપને ખ્યાલ આવી જાય. તો સૌપ્રથમ તો આપણે જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની ઓફિશિયલ વેબસાઇટ છે એના એને આપણે ક્રોમમાં ઓપન કરી લેવાની છે. ત્યારબાદ આપણે જે વેબસાઇટને ઓપન કરશી ત્યારબાદ આવું ઇન્ટરફેસ ખુલશે, એટલે કે હોમ પેજ આવશે. એમ આ હોમ પેજમાં જે ઓફિશિયલ વેબસાઇટનું હોમ પેજ છે એમાં નીચે આપણે આમ વેબસાઇટમાં સ્ક્રોલ કરવાનું છે. ત્યારબાદ અહીંયા જે બેનિફિશરી લિસ્ટ દેખાય છે એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા ક્લિક કરશું એટલે એક બીજું પેજ ઓપન થશે. હવે અહીંયા આપણે પહેલાં પ્રથમ તો રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે, આપણું રાજ્ય, બરાબર ને? ત્યારબાદ છે જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે અને ત્યારબાદ તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે અને ત્યારબાદ જે આપણા જે ગામ હોય તે ગામ પણ સિલેક્ટ કરવાનું રહેશે, બરાબર ને? એટલે જે પણ ગામમાં હોય આપણે એ ગામનું લિસ્ટ પૂરેપૂરું પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો જે લોકોને મળવાનો છે એનું આખું લિસ્ટ આવી જશે, બરાબર ને? તો ચાલો મિત્રો, હવે હું આપણું રાજ્ય સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ જે અન્ય વસ્તુઓ સિલેક્ટ કરવાની છે જેમ કે જિલ્લો, તાલુકો તેમજ ગામ, આ દરેક વસ્તુ હું સિલેક્ટ ફટાફટ કરી લઉં છું, બરાબર ને? ત્યારબાદ આ દરેક વસ્તુ સિલેક્ટ કર્યા બાદ અહીંયા આપણે જે ગેટ રિપોર્ટ ઉપર જે બટન દેખાય છે તે એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે, એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના આપના ગામમાં, એટલે કે આપના આપનું નામ એમાં છે કે નહીં એ આપને ખ્યાલ આવી જશે.
જો આ બેનિફિટ
બેનિફિશરી લિસ્ટમાં આપનું નામ હશે તો આપને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો સીધો આપના બેંક એકાઉન્ટમાં આવી જશે. અને આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી મહિનાની ચોવીસ તારીખે દરેક દરેક ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે.
જો આ
લિસ્ટમાં આપનું નામ ના હોય તો આપે વીસીનો સંપર્ક કરવો અથવા તો કોઈ પણ જે સીએસસી સેન્ટર હોય ત્યાંનો આપ સંપર્ક કરી શકો. કદાચ આપનું કેવાયસી પ્રોબ્લેમ ના થયું હોય અથવા તો કોઈ અન્ય કારણો હોય તો આપ તેની પાસે જઈને આપ જાણી શકો છો.
છો
જો આપને વિડીયો ના સમજાયો હોય તો વિડીયોને ફરીથી જુઓ અને જો આપ ચેનલમાં નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને એક લાઇક. આપણે આવી જ રીતે ગુજરાત સરકાર તેમજ કેન્દ્ર સરકારને લગતી વિવિધ યોજનાઓના પણ વિડીયોઝ બનાવતા હોઈએ છીએ.
પણ કરી દેજો.
તો ચાલો મિત્રો, મળશું આપણે ફરીથી.